નમસ્કાર, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. અને કરંટ ટોપિકમાં વાત કરવી છે ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધોની, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના સુડતાલીસમાં રાષ્ટ્રપતિ બન્યા છે અને આમ જોઈએ તો ટ્રમ્પ બીજા એવા પ્રેસિડેન્ટ છે અમેરિકાના જે ચાર વર્ષ બાદ ફરી સત્તામાં પરત ફર્યા હોય. બીજી વસ્તુ કે ટ્રમ્પ બે હજાર સત્તરથી બે હજાર એકવીસ સુધી પણ યુનાઇટેડ સ્ટેટ્સના પિસ્તાલીસમાં રાષ્ટ્રપતિ રહી ચૂક્યા છે અને એમણે જે શપથ લીધા એ દરમિયાન તેમણે ભાષણ પણ આપ્યું અને ખાસ તો રાષ્ટ્રવાદથી ભરેલું ભાષણ હતું એવું કહી શકાય. એમણે જે વાત કરી કે અમેરિકાને મહાન અને મજબૂત કેવી રીતે બનાવવો અને ખાસ અલગ અલગ જે ચર્ચા કરી છે એમાં એમણે કહ્યું છે કે આપણો દેશ ફરી સમૃદ્ધ થશે અને સમગ્ર વિશ્વમાં તેનું સન્માન થશે. ટ્રમ્પે એમ પણ કહ્યું કે અમેરિકાનો સુવર્ણયુગ હમણાં જ શરૂ થઈ ગયો છે અને અમારી સર્વોચ્ચ પ્રાથમિકતા ગૌરવપૂર્ણ, સમૃદ્ધ અને મુક્ત રાષ્ટ્રનું નિર્માણ કરવાની છે. ખાસ એમણે બ્રિક્સ જે દેશો છે, બ્રિક્સમાં સામેલ દેશો છે, એમને એક ધમકી કહીએ તો ધમકી, ચેતવણી કહીએ, જે કંઈ કહીએ, એમણે કહ્યું છે કે બ્રિક્સ અમેરિકા વિરોધી નીતિઓ લાવશે તો તેના પરિણામ બ્રિક્સે ભોગવવા પડશે. યુએસ ડોલરને જો નબળો પાડવાનો પ્રયાસ થશે તો એના પરિણામ તમારે ભોગવવા પડશે. અને સાથે ખાસ તો અમેરિકન ડોલર હજુ પણ આમ તો જોઈએ તો વૈશ્વિક વેપારમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતું એક ચલણ છે. અને બીજું કે અમેરિકાના સુડતાલીસમાં રાષ્ટ્રપતિ બનતા ડબલ્યુએચઓમાંથી અમેરિકા બહાર થઈ ગયું છે. સાથે જ ડોનાલ્ડ ટ્રમ્પના શપથ ગ્રહણ સમારંભમાં જે અલગ અલગ બધા ઉદ્યોગપતિઓ વિશ્વના અને ઘણા બધા આવ્યા હતા, આપણા વિદેશ મંત્રી પણ એસ જયશંકર પણ ત્યાં હાજર રહ્યા હતા. અને અમેરિકાએ એક નિર્ણય લીધો છે કે ભારતની જે મહત્વપૂર્ણ પરમાણુ સંસ્થાઓ છે એના પરથી પ્રતિબંધો હટાવી લીધા છે, એને લઈને ભારતને કેટલો ફાયદો થશે. બીજું મહત્વની વાત એ છે કે કેવો રહેશે ડોનાલ્ડ ટ્રમ્પનો કાર્યકાળ, ભારત સાથે કેવા રહેશે સંબંધ. એટલે મારો કરંટ ટોપિકનો આજનો મુદ્દો છે ભારત અમેરિકા કિતને દૂર કિતને પાસ. અને આ જ ટોપિકમાં ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર છે અને ઇન્ડિયન અમેરિકન મીડિયા સાથે જેઓ સંકળાયેલા છે એવા દિગંત સોમપુરા મારી સાથે છે. દિગંતજી, સ્વાગત છે આપનું કરંટ ટોપિકમાં. ટોપિકમાં
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.
સાથે જ ધર્મેન્દ્ર જોશી કે જેઓ આઈબીએફ એટલે કે ઇન્ટરનેશનલ બિઝનેસ ફોર્મના ડાયરેક્ટર એન્ડ સીઈઓ છે. ધર્મેન્દ્રજી, આપનું સ્વાગત.
Thank you, નમસ્તે.
અને ડિફેન્સ એક્સપર્ટ મનન ભટ્ટ મારી સાથે છે. મનનજી, આપનું પણ સ્વાગત છે કરંટ ટોપિકમાં.
જય હિન્દ, નમસ્તે.
યસ, જય હિન્દ. દિગંતભાઈ, શરૂઆત આપનાથી કરીશું કારણ કે એક પત્રકાર તરીકે અમેરિકા અને ભારત સાથે બંને સાથે આપ સંકળાયેલા છો, ત્યારે કોઈ પણ વિશ્વનો પ્રભાવશાળી દેશને, એમાં અમેરિકાની વાત કરીએ આપણે તો એને ગુજરાતીમાં જગત જમાદાર કહીએ છીએ, એટલે એમાં બધું જ આવી ગયું કે કેટલો શક્તિશાળી દેશ છે આ. અને તેના જ્યારે રાષ્ટ્રપતિ હોય, એનો કાર્યકાળ હોય, એટલે એ તે એટલે કે અમેરિકાની દેશની નીતિને તો પ્રભાવિત કરે છે, પણ એની સાથે સંકળાયેલા દેશોમાં પણ એ નીતિઓ પ્રભાવિત થતી હોય છે. ખાસ કરીને આપણે સીધી ભારતની જ વાત કરીએ, શું લાગે છે કે અન્ય દેશોના સંબંધોમાં બદલાવ આવશે, પણ ભારત સાથેના સંબંધોમાં કયો બદલાવ જોઈ રહ્યા છો?
દિલીપભાઈ, બહુ સરસ મુદ્દા પર આજે આપણે ચર્ચા કરવા જ્યારે ભેગા થયા છીએ અને અમેરિકાની જ્યારે વાત આવે તો સ્વાભાવિક છે કે ગુજરાતીઓનું અમેરિકા માટેનું જે લગાવ છે એ એના લીધે અમેરિકાની પણ એક, ભારતની પણ એક બહુ લાંબી નજર આ ચૂંટણી પર હતી.
હમ
ચૂંટણીના પરિણામો જાહેર થયા. ગઈકાલે ડોનાલ્ડ ટ્રમ્પે સોગંદવિધિ કરીને એમને શપથ ગ્રહણ કરીને પોતાને હાથમાં દેશની ચાવી પણ લઈ લીધી છે. ખૂબ બહુમતીથી, ભારે બહુમતીથી અને રસાકસી ભરી ચૂંટણી બાદ જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ ફરીથી ચૂંટણીમાં વિજયી બનીને પ્રમુખ પદ બન્યા છે, એના ઘણા બધા દેશોને ચિંતા પણ થઈ છે.
હમ
એવા એની સામે ભારતને કોઈ ચિંતાનું કારણ જણાયું નથી. ઘણા કારણો છે.
અચ્છા.
ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે પહેલી વખત એ અમેરિકાના પ્રમુખ થયા ત્યારે એમણે ઘણા બધા નાની મોટી અનેક ભૂલો પણ કરી. સ્વાભાવિક છે, પ્રમુખ થાય એટલે કોઈનાથી ભૂલ થાય પણ કરી, પણ એનો મતલબ એવો નથી કે એ ભૂલ દેશને હિતમાં ન હતી. ડોનાલ્ડ ટ્રમ્પની એક ઓળખ એ કાર્યકાળમાં ટ્વિટર પ્રેસિડેન્ટ તરીકે થઈ હતી કે એમને મજાકિયા ટોનમાં ટ્વિટર પ્રેસિડેન્ટ કહેતા હતા કે મનમાં આવે ગમે તે વિચાર આવે બોલીને એને અમલમાં મૂકવાના પ્રયાસ કરે.
હમ હમ
આને કારણે અમેરિકાને ઘણું બધું વેઠવું પડ્યું. હવે એમને જ્યારે બીજો સમયગાળો મળ્યો છે પ્રમુખ પદનો, ત્યારે એમણે એમની પોતાની ટ્વિટર પ્રેસિડેન્ટશીપની ઇમેજમાંથી બહાર આવવું પડશે અને જે આક્રમકતાથી એમણે જે પ્રચાર કર્યો છે એ એમણે હવે એમણે પૂરા કરવા પડશે, જેની એમણે શરૂઆત પણ કરી દીધી. આજે આપણે ઘણા બધા માધ્યમથી જોયું છે કે વડાપ્રધાન પ્રમુખ થવાની સાથે ડોનાલ્ડ ટ્રમ્પે જે જે જાહેરાતો કરી છે એ અમેરિકાના હિતમાં કરી. અમેરિકાના હિતમાં કોઈ પણ દેશનો, એ દેશનો વડાપ્રધાન થાય, પ્રમુખ થાય એટલે પોતાના દેશનું હિત એ બહુ સામાન્ય બાબત, પણ એ પોતાના દેશની સાથે બીજા કયા હિતકારી દેશો જોડાયેલા છે એનું પણ એ બહુ ધ્યાન રાખે.
બિલકુલ.
એવા સંજોગોમાં ભારત અમેરિકા સાથે બહુ જ મહત્વના સુમેળ સુમેળભર્યા સંબંધોમાં પહેલું સ્થાન ધરાવે છે, કારણ કે ટ્રમ્પને પહેલેથી ચીન સાથે કોઈને કોઈ રીતે એને એનાથી અણગમો છે.
હમ
એટલે ચીનના અણગમો જો હોય તો સ્વાભાવિક એની બીજી નજર આપણા પર પડે, કારણ કે વિશ્વનું સૌથી મોટું બજાર.
પણ સાહેબ, ભારત અને ચીન પણ નજીક આવી રહ્યા છે. સોમપુરા સાહેબ, ભારત અને ચીન નજીક આવી રહ્યા છે, સંબંધો સુધરી રહ્યા છે. બીજી વાત એ પણ જાણી છે કે ટ્રમ્પ જ્યારે શપથ લીધા બાદ પહેલી જ જો વિદેશ યાત્રા કરશે તો સીધી ચીનમાં ચીન જવાની વાતો પણ આવી રહી છે. તો મે બી કે એમના સંબંધો નજીક આવી શકે અને અમેરિકાને પણ એવું હોય કે ભારત અને ચીન વધારે નજીક ના આવે જેથી મુશ્કેલી થાય મને.
બિલકુલ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જયારે પદ ગ્રહણ કર્યું ત્યારે સૌથી પહેલા એ ભૂતાન ગયા હતા. તો ભૂતાનના ભારતના કયા સંબંધો અત્યારે થયા છે સારા? એટલે જરૂરી નથી કે કોઈ દેશની પ્રથમ મુલાકાત એક એક એ એમનું ચીન જવું અને સાથે સાથે ભારત પણ આવવાના છે.
હમ
આ બે દેશોની એમની સૌથી પહેલી મુલાકાત રહેશે. બીજી વસ્તુ આપણે જો બીજી અગત્યની વાત જે કરીએ, જે મારા ધ્યાનમાં આવે છે કે એ ઇમિગ્રેશનને લગતા આપણે જો મુદ્દાઓની વાત કરીએ કે આપણા ઘણા ભારતીયો ત્યાં અમેરિકામાં વસી રહ્યા છે. અમેરિકા વસાહતીઓનો દેશ છે. ડોનાલ્ડ ટ્રમ્પના પરદાદા પણ વસાહતી તરીકે જ અમેરિકા ત્યાં રહેવા ગયા.
એવા સંજોગોમાં આપણા ભારતીયો જે કાયદેસર રહે છે, જે એમી ભણવા ગયા હોય, સ્ટુડન્ટ વિઝા પર ગયા હોય, એચ વન ઉપર ગયા હોય, એમને કોઈ તકલીફ થવાની નથી. પણ જે તકલીફ જે થવાની છે કે ત્યાં ગેરકાયદેસર રહેતા હોય એવા લોકોને, એ લોકોને ત્યાંથી કાઢી મૂકવાની જે ડોનાલ્ડ ટ્રમ્પે વાત કરી છે, સ્વાભાવિક છે કદાચ એમના દેશના હિત માટે સારી હોઈ શકે.
હમ
પણ એની સામે બીજો મોટો મોટો પ્રશ્ન એ છે કે અમેરિકામાં કામ કરવાવાળો વર્ગ ઓછો થઈ રહ્યો છે, કારણ કે અમેરિકા અત્યારે મોંઘવારી અને સાથે સાથે ડ્રગના ભરવાડ ભરડામાં ખરાબ રીતે ફસાયેલું છે.
યસ યસ
બાઇડનને જો હારવાનું કારણ થયું એ ફક્ત ને ફક્ત મોંઘવારી હતું.
હમ હમ હમ
એની સામે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પે પોતાની જે રજૂઆતો કરીને અમેરિકા ફર્સ્ટની નીતિ અપનાવીને ગેરકાયદેસર વસાહતીઓને કાઢવાની વાત કરીને, બોર્ડર બનાવવાની વાત કરીને, ટેરિફના મુદ્દે જે એમણે વલણ દાખવ્યું છે, એની સામે સામે આજે જે પાંચ સાત મુદ્દાઓ પર એમણે જે જાહેરાત કરી એ બહુ જ મહત્વના સૂચક મહત્વ ફેરફારો છે, જેને કારણે આપણા ભારતીયોને ટૂંકા ગાળામાં જ આપણને લાભ દેખાવાની શરૂઆત થશે, એમાં મને કોઈ એમાં શંકા નથી દેખાતી.
ચલો, સારું છે, ભારતીયોને લાભ થાય ને ડોનાલ્ડ ટ્રમ્પની નીતિ આમ તો આક્રમક રહી છે ને એના માટે પણ એ પ્રખ્યાત છે.
દિલીપ.
મનન ભટ્ટ, ભારત ચીનના સંબંધો સુધારા પર છે, મેં હમણાં દિગંતજીને પૂછ્યું એ પ્રમાણે, અને સારું છે સુધારા પર છે, પડોશી દેશો સાથે તો સારા સંબંધ હોવા જોઈએ, હાલાકી નથી હોતા ભારતના પાકિસ્તાન સાથે કે ચીન સાથે, પણ ખાસ આ સંબંધો જો નજીક આવે ને તો ડોનાલ્ડ ટ્રમ્પને કે અમેરિકાના કોઈ પણ પ્રેસિડેન્ટને કદાચ ન ગમે એવી એક ચર્ચા છે. શું લાગે છે હવે ટ્રમ્પની કદાચ ચીનની મુલાકાત પ્રથમ થાય અને અમેરિકા ચીનના સંબંધોમાં કેવા બદલાવ આપ જોઈ રહ્યા છો અને એની ભારત પર કોઈ અસર પડશે કે કેમ, ભટ્ટ સાહેબ?
દિલીપભાઈ, જુઓ, ભારત અને ચીનના સંબંધો તો ભારત અને ચીન છે ને એકબીજાના, ચીન ન કેવળ ભારત પરંતુ અમેરિકા માટે પણ એટલો ઇમ્પોર્ટન્ટ પ્લેયર છે, કેમ કે ભારત હોય, અમેરિકા હોય કે વિશ્વનો કોઈ પણ દેશ હોય, આજે ચીન એ વિશ્વનું પ્રોડક્શન હાઉસ છે. ચીનના કાચા માલ વિના કે પછી ચીનથી નિર્યાત સામાન થયા વિના, ચીનથી આયાત કર્યા વિના કોઈ પણ દેશને ચાલતું નથી. ભારત જો ચીન પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકી દે તો ભારતના મોટા ભાગના એસી ટકા ઉદ્યોગો પડી ભાંગે એવી હાલત ક્યાંક ને ક્યાંક હશે. એ એ બાબતે હું સમજુ છું ત્યાં સુધી મારા જે વરિષ્ઠ મિત્રો છે, પત્રકાર મિત્રો છે, તે લોકો આ બાબતે પુષ્ટિ કરશે. એટલે ચીન સાથે સંબંધો, વ્યાપારિક સંબંધો ભારતે સુધાર્યા છે. હવે વાત કરીએ વ્યૂહાત્મક સંબંધોની, તો ચીન જે રીતે ચાઇના લદ્દાખની આસપાસના પ્રદેશોમાં જે રીતે એના એની એનું વ્યૂહ મજબૂત કરતું જઈ રહ્યું છે, ભારતે વિરોધ નોંધાવ્યો છે, પછી એ વિદેશ મંત્રાલયના લેવલ પર હોય કે મિલિટરીના લેવલ પર. એટલે એ સંબંધોને સુધારવાની આપણે કોશિશ ચોક્કસ કરીએ છીએ, પરંતુ ચીન એનો સિકંજો કંઈ જે કસી રહ્યું છે એ ઓછું કરવાનું નથી. એટલે એટલું ચોક્કસ છે કે અમેરિકા એ જાણે છે અને પ્રેસિડેન્ટ જો બાઇડનના સમયમાં એ કોવિડ આવ્યું અને એ જે રીતે સોફ્ટ થયા અને જેમણે એમણે જે રીતે લિટરલી ચીન તરફે વિરોધ દેખાયું, ચીન કોવિડ માટે જવાબદાર હોવા છતાં પણ ચીન વિરુદ્ધ કોઈ પગલાં નથી થયા.
હમ
ચાઇનાને સપોર્ટ કરવા માટે ભારતને જીઈ જે એન્જિન્સ મળવાના હતા, જેના થકી આપણી આપણા તેજસ વિમાનોની ડિલિવરી થવાની હતી, એ ક્યાંક ને ક્યાંક ગોચ પરોણામાં ફસાણી છે. એએમસીએ વિમાન એટલે તેજસ એમ કે ટુ વિમાન, આ બધા વિમાનો, નેવલ એનસીએ નેવલ એલસીએ વિમાન જે મળવાનું હતું, આ બધી જે પ્રોડક્શન માટે આપણી આપણી પાસે જે ક્રિટિકલ મિલિટરી ટેકનોલોજીની જે કમી છે, એ ટેકનોલોજીની કમીને ફૂલફિલ કરવા માટેના જે સોદાઓ, જે પ્રકારના અમેરિકા સાથે આપણે જે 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 અલગ અલગ પ્રકારના જે રીતે આ ન્યુક્લિયર સંધિ હતી એવી સંધિઓ કરી હતી, આ બધી સંધિઓ થયા પછી પણ બધું ગૂંચવણમાં મુકાયેલું હતું, કેમ કે જો બાઇડન ઈચ્છતા નહોતા.
હમ
એમને ભારત સાથે કે છે ને હિસ્ટોરિકલી આ બધી સરકારો ફર્યા કરે, ડેમોક્રેટ્સ અને આ બધું, એમાં ભારતને જે નુકસાન થવાનું હતું જો બાઇડનના ચાર વર્ષના ગાળામાં એ થયું છે. સંધિઓ થવા છતાં પણ સંધિઓ પર અમલ નથી થયો. હવે જે રીતે સડનલી ટ્રમ્પ સાહેબે આવ્યા પછી પહેલો જે પ્રેસિડેન્શિયલ ઓર્ડર કરીને આપણી આપણી જે આણ્વિક સંસ્થાઓ પરના પ્રતિબંધો દૂર કર્યા છે, એના તરફથી એ લાગે છે કે ભારત તરફે, જુઓ, હું બહુ ચોખ્ખું કહીશ કે જે લોકો ઇલીગલી,
હમ સાહેબ, પહેલા તો એ સમજાવો કે મનમોહન ભટ્ટ સાહેબ ભટ્ટ સાહેબ મનમોહન સિંહની સરકાર વખતે આ આ જે બધા કરાર થયા હતા એને જેને હવે એવું કહે કે ડોનાલ્ડ ટ્રમ્પે હવે આ સંસ્થાઓ પરના પ્રતિબંધો હટાવી લીધા, એ કરારથી ભારતને શું નુકસાન હતું કે જેને લઈને હવે આપ કહી રહ્યા છો કે ફાયદો થશે? એકચ્યુઅલ શું આ સમગ્ર કરાર હતો કે જેના પ્રતિબંધ હટવાથી આવનારા દિવસોમાં ભારતને આ આ ડિફેન્સ ક્ષેત્રે પણ ફાયદો થશે?
જુઓ, ન્યુક્લિયર એવી સંસ્થાઓ કે જે ન્યુક્લિયર વસ્તુઓનું ઉત્પાદન કરતી હતી, આણ્વિક, એને એને એનો ઉપયોગ જ્યાં ભારત ડિફેન્સ ટેકનોલોજીની ક્ષેત્રે કરતો હતો, કે પછી એ એવી શક્યતા હતી કે જે એવી સંસ્થાઓ, એવી એવા ખાસ કરીને એવા ડિફેન્સ એવા પીએસયુઝ કે જેમાં જેનો ક્યાંક ને ક્યાંક જેની ટેકનોલોજી અથવા જેની જેના સામાનનો ઉપયોગ આપણે આણ્વિક બોમ્બ બનાવવા તરફે કરી રહ્યા હોઈએ, એને બદલે એને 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 ન્યુક્લિયર ઉર્જામાં પણ આપણે વાપરી શકીએ. આ બધી ટેકનોલોજીના ઉપયોગ માટે અમેરિકાએ પ્રતિબંધ મૂક્યો. એટલે જ ભારતે, તમને ખ્યાલ હશે, કુંડકોનમનું જે આપણું આણ્વિક મથક છે તેને માટેની ટેકનોલોજી હોય કે આ બધું રશિયા પાસેથી આપણે લીધું છે. એટલે અમેરિકાએ, અમેરિકા જુઓ, મેક અમેરિકા ફર્સ્ટ અગેનની જ્યારે વાત આવે ત્યારે એટલું ચોક્કસ છે કે અમેરિકાને ફર્સ્ટ બનવું હશે, અમેરિકાને જો જો એ કહે છે ને make make America great again, વિશ્વમાં આગળ આવવું હશે, તો અમેરિકાએ ભારતને ખાસ કરીને ગ્લોબલ સાઉથની અંદર ચાઇનાના મહત્ પ્રભુત્વને ઓછું કરવા માટે ભારતને એમ્પાવર કરવું પડશે. એટલે ભારતના ડિફેન્સ ટેકનોલોજીને એમ્પાવર કરવા માટે ટેક ટ્રાન્સફર ખાસ કરીને બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને હમણાં તાજેતરમાં જે મોટો વિવાદ આપણે સહન કર્યો કે ભાઈ વાયુસેના પ્રમુખે પોતે કહેવું પડ્યું કે તેજસ અમને પૂરતા મળી નથી રહ્યા અને તેજસના એન્જિનની બહુ મોટી ગ્લીચ છે, નવા એન્જિનો અમેરિકા પાસેથી આપણે જોઈએ છે.
હમ
અમેરિકા એન્જિન કેવળ એન્જિન આપે ને આપણા વિમાનોને ઉડતા થાય એટલું પૂરતું નથી. આપણા આપણું જે જે ગેસ ટર્બાઇન છે, જેને જેને વાયુસેના વાયુસેના વિમાનો બનાવવા માટેની ગેસ ટર્બાઇન, જેનું નામ કાવેરી છે, એ છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી પ્રોડક્શનમાં છે, પરંતુ આજ સુધી એને ઉપયોગમાં નથી લઈ શકાય.
નથી રાઈટ.
એમાં ટેકનિકલ કેટલાક ગ્લિચીસ છે. આ દૂર કરવા માટે જીઈનો ટેક ટ્રાન્સફરની મદદ મળે, એમની એમની એ લોકો આપણા એન્જિનને પ્રોફિશિયન્ટ બનાવી શકે એને માટેની જે મદદની જરૂર છે એ હું માનું છું ત્યાં સુધી બહુ ક્રિટિકલ છે ભારતની ડિફેન્સ ટેક માટે અને ભારતના વાયુસેનાના ભવિષ્ય માટે, કેમ કે આપણે હજારો કરોડ રૂપિયાના વિમાનો સતત લેતા રહીએ, આ એનો કોઈ અંત નથી.
જી
એટલે ભારતે આ ઓપોર્ચ્યુનિટી હું સમજુ છું ત્યાં સુધી નરેન્દ્રભાઈ મોદીની જે રિલેશનશિપ છે અને ટ્રમ્પ સાહેબનું ભારત પ્રત્યેનું જે પોઝિટિવ વલણ છે, એનાથી જો આ બાબતો સોલ્વ થાય તો ચોક્કસપણે ભારત ભવિષ્યમાં ચીનને બેલેન્સ કરવા માટે એક બહુ મહત્વનું અંગ બની રહે અમેરિકામાં.
બિલકુલ. હમ બિલકુલ બિલકુલ. ધર્મેન્દ્રભાઈ, જે પ્રમાણે વાત આવી રહી છે કે જો સપોર્ટ મળે ને સંબંધોમાં એક નવી દિશા જોવા મળી શકે છે આવનારા દિવસોમાં પણ, જે બંને દિગંતભાઈએ પણ કહ્યું, મનનભાઈએ પણ કહ્યું કે make in America first great again, આ નીતિ ટ્રમ્પની રહી છે ને આ નીતિ પર જોર આપવામાં આવે ત્યારે ભારત તેનો સામનો કેવી રીતે કરશે? શું લાગે છે, ભારત આવી સ્થિતિને ડિપ્લોમેટિક રીતે કેવી રીતે સંભાળી શકશે? જોશી સાહેબ.
મારું એવું માનવું છે કે ઘણીવાર આપણને એવું લાગતું હોય કે અમેરિકા ફર્સ્ટ બોલવાથી કદાચ ડાયરેક્ટલી લોકોને એવું લાગે કે ભારતને કદાચ નુકસાન થઈ શકે, પણ મારું એવું ચોક્કસ માનવું છે કે ભારત પોતાની સ્ટ્રેટેજી જે રીતે વિદેશ નીતિના પ્રમાણે અને દુનિયાના વિવિધ દેશો અને રિજિયન્સની સાથેના જે પ્રકારના પોતાના જીઓપોલિટિકલ ટ્રમ્પ,
હમ સંભાળી શકે, કારણ કે જે make in America first great again, તો અમેરિકાને વધારે મહત્વ આપવામાં આવશે. ભારતીયો છે ત્યાં, ઇમિગ્રન્ટ્સ છે, એમને પણ મુશ્કેલી થઈ શકે છે. અને બીજું કે જે ત્યાં ભારતીય લોકો ત્યાં વસવાટ કરે, થોડા ગેરકાયદેસર પણ છે, પણ આવનારા દિવસોમાં આની અસર સીધી પડશે ભારતીય પર.
હા, એટલે હું એવું માનું એનર્જીની અંદર આ બે પર્ટિક્યુલર સેક્ટર એવા છે કે જે બે સેક્ટરની અંદર આપણને ખૂબ મોટો ફાયદો જોવા મળશે. અને એ સિવાય જો જોઈએ તો આપણને ઘણી બધી ઇકોનોમિક ઓપોર્ચ્યુનિટી મળી શકે છે, કેમ કે ચાઇનાના ગુડ્સ ઉપર જો એ હાયર ટેરિફ લગાવે તો એનો ફાયદો ઇન્ડિયાના એક્સપોર્ટ્સને જ મળવાનો છે, કેમ કે રિજિયન આપણું એ છે.
હમ હમ
એ સિવાય ટ્રમ્પના એડમિનિસ્ટ્રેશનનું જે ઇન્ડો પેસિફિક સાથેનું એલાઇનમેન્ટ છે, એ એલાઇનમેન્ટ સાથે ઇન્ડિયાના જે ડેવલપમેન્ટ ગોલ્સ છે ને એ એલાઇન થયેલા છે. એટલે એ રીતે પણ જે મેં કહ્યું એ પ્રમાણે ડિફેન્સના પર્ટિક્યુલરલી અને એનર્જી, આ બે સેક્ટરની અંદર બહુ જ મોટો ફાયદો આપણને થવાનો છે.
અચ્છા.
પોઝિટિવ આઉટકમ એકસો ને દસ ટકા મારું એવું માનવું છે કે નરેન્દ્રભાઈના સંબંધોના લીધે પણ થશે. ઇમિગ્રેશન પોલિસી માં એક ચોક્કસ બધાને ચિંતાનો એક વિષય લાગે છે, પણ એચ વન બી ટાઈટ થવાથી કદાચ આપણને એવું લાગતું હોય કે એચ વન બી ના આપણા ઘણા બધા પ્રોફેશનલ્સ કે IT ના પ્રોફેશનલ્સ જયારે ત્યાં જાય છે ત્યારે આપણને ઇસ્યુ થઈ શકે છે.
હમ
પણ એક વસ્તુ મેં ઓબ્ઝર્વ કરી છે કે અપાર્ટ ફ્રોમ પોસ્ટ ગ્રેજ્યુએશન માટે જે લોકો ત્યાં જાય છે, એના સિવાય પર્ટિક્યુલરલી ડોક્ટરલ ફેલોશિપ્સ માટે જેટલા લોકો ત્યાં જાય છે અથવા ત્યાં જઈને જે પીએચડી કરનારા લોકો છે, એ પીએચડી કરનારા લોકોનામાં બહુ જ ઓછું કોમ્પિટિશન આપણા લોકોનું ત્યાં હોય છે.
હમ
અને પીએચડી જેટલા લોકો પણ કરે છે એ લોકોને બહુ સારી રીતના અને જલ્દી ત્યાં સ્થાયી થવાનો કે નોકરી મળવાના ચાન્સ મળે છે.
અચ્છા. ધર્મેન્દ્રભાઈ, એક ધમકી, ધર્મેન્દ્રભાઈ, જે ધમકી આપવામાં આવી છે કે બ્રિક્સ અમેરિકા વિરોધી જો નીતિ લાવશે તો એના પરિણામો ભોગવવા પડશે, એમણે કહ્યું છે કે યુએસ ડોલરનો જો નબળો પાડવાનો પ્રયાસ કરશું ને તો સો ટકા ટેરિફ લગાવવામાં આવશે. હવે જો આ સો ટકા ટેરિફ લગાવવામાં આવે તો બ્રિક્સમાં તો ભારત પણ છે, ઇન્ડિયા પણ છે.
અને બ્રિક્સની અંદર એવું છે કે બ્રિક્સની એક સ્ટ્રેટેજી એવી પણ જોડે જોડે છે કે કદાચ જો આવું થાય તો બ્રિક્સ ભેગું થઈને કદાચ એક ઓલ્ટરનેટ કરન્સી પણ ઊભી કરે, જેથી અમેરિકાના ડોલરની સામે આપણે કોઈ પણ રીતના એ જીઓપોલિટિકલ શિફ્ટ લાવી શકીએ.
આ ધમકીની અસર કેટલી? અચ્છા. હમ
એટલે બ્રિક્સ નેશન્સ ઓલરેડી એવો વિચાર કરી રહ્યું છે કે ટ્રમ્પની જો એગ્રેસિવ સેન્કશન પોલિસી આવે તો આપણે બ્રિક્સ વાળા ભેગા થઈને કદાચ એક ઓલ્ટરનેટ કરન્સી એ ડિપેન્ડન્સ ઓછું કરવા માટે લાવી શકે છે. એ શક્યતાઓ ચોક્કસ છે.
યસ યસ હમ
એ ગ્લોબલ ચેલેન્જ છે, પણ એમાં ઇન્ડિયાનો રોલ બહુ મોટો થવાનો છે, કેમ કે આપણે રશિયા સાથે પણ એટલા જ સારા સંબંધો છે જેટલા સારા સંબંધો આપણા યુએસ સાથે છે.
હમ ઓકે દિગંતભાઈ, હવે ખાસ જે વાત કરીએ કે ભારતથી ઘણા લોકો ઇમિગ્રન્ટ થઈને અમેરિકા જતા હોય છે અને ટ્રમ્પ જે કડક ઇમિગ્રેશન પોલિસી માટે પણ જાણીતા છે, શું લાગે છે કે ઇમિગ્રેશનને લઈને કઈ ધારણાઓ છે અને ભારતીયોને આની અસર કેટલી થશે?
દિલીપભાઈ, ઇમિગ્રેશન અને અમેરિકામાં પ્રવેશ, આ જે બે મુદ્દાઓ છે ને એ ભારતીયો માટે બહુ ગમતા વિષય છે. ઇમિગ્રેશન ઉપર જવું એટલે તમારા ત્યાં તમે ત્યાં ભણવાના વિઝા પર જાઓ, તમે ત્યાં કામ કરવાના વિઝા પર જાઓ, અથવા તો તમારા પરિવારના સભ્ય હોય અને એ રિલેશનમાં તમે જાઓ.
હમ હમ હમ
હવે આ જે રસ્તો છે એકદમ સરળ છે, એની પ્રોસેસ એની જે છે એ પ્રમાણે બધું ચાલતું રહેવાનું છે, એમાં કોઈ રૂકાવટ આવે નહીં, કારણ કે એને રોકી શકે એવી એની શક્યતા ડોનાલ્ડ ટ્રમ્પની પણ નથી. એટલા માટે કે અમેરિકા આખો, મેં પહેલા કોઈ પ્રમાણે વસાહતીનો દેશ છે, વ્યક્તિગત કોઈ બંધારણ બંધાયેલો કોઈ દેશ નથી. બીજી વાત છે કે ગેરકાયદેસર પ્રવેશતા, આ ગેરકાયદેસર પ્રવેશતા આવા જે પ્રવાસીઓ એમના માટે જે કડક નિયમ લાવે એ બહુ સારી બાબત છે અને એવા હોવા પણ જોઈએ. વધારે મહત્વની બાબત એ છે કે દિલીપભાઈ, જે પાસઠ હજારનો કે પંચ્યાસી હજારનો જે કોટા છે, પંચ્યાસી હજાર, એમાં વીસ હજાર તો ત્યાંના માસ્ટર થયેલા લોકોને એચ વન આપવાની વાત, બાકીના પાસઠ હજાર બીજા દેશોમાંથી આવે, બીજા દેશોમાંથી ખાસ કરીને ભારતથી જતા આપણા કર્મચારીઓ એચ વન પર.
હમ હમ
હવે એ પાસઠ હજાર કઈ એવી કોઈ બહુ મોટી રકમ નથી કે જેના લીધે અમેરિકાની અર્થતંત્ર કંઈક આખી હલી જાય, એમને કંઈ નુકસાન થાય કે કંઈ બીજા પ્રોબ્લેમ આવે. વધારે મહત્વની બાબત એ છે કે જે ડોનાલ્ડ ટ્રમ્પ સરકારે કરવું જોઈએ, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ અત્યારે વડા પ્રમુખ થયા છે એટલે એ એમના સૌથી પહેલા ઘરેલું મુદ્દાઓ છે એના પર વધારે ધ્યાન આપવાના છે. એમણે ઇન્ટરનેશનલ મુદ્દાઓ પર હમણાં એમને ફોકસ કરવાની એટલા માટે જરૂર નથી. એમણે અમેરિકા ફર્સ્ટનો જે શબ્દ આપ્યો છે, માગાનો જે શબ્દ આપ્યો છે, એવા સંજોગોમાં એ અત્યારે અમેરિકાના જે ઘરેલું મુદ્દાઓ છે એને વધારે મહત્વ આપશે.
હમ
આપણા માટે જે મહત્વની બાબત કહેવાય ઇમિગ્રેશનને જે એચ વન પર ગયેલા, દિલીપભાઈ બહુ જાણીને નવાઈ લાગશે કે એચ વન પર ગયેલા કર્મચારીઓને ત્યારે જ્યાં ત્યાં જ્યાં પગાર મળે ત્યારે પગારમાંથી એમના સોશિયલ સિક્યુરિટીનો ટેક્સ એક કાપવામાં આવે છે લગભગ સાત ટકા જેટલો. આ સાત ટકાનો ટેક્સ કાપવા કપાવવામાં કર્મચારીઓને વાંધો નથી, પણ એ ટેક્સની રકમ એમને પરત ક્યારે મળે?
હમ
પાસઠ વર્ષ પછી. હવે વર્ક પરમિટ પર ગયેલો કોઈ માણસ ત્યાં પાસઠ વર્ષ સુધી રહેતો નથી, સિવાય કે ત્યાં લગ્ન કરે, ત્યાં સ્થાયી થાય કે બીજા કોઈ.
યસ
બાકી લગભગ કામ પૂરું થાય અને ત્રણ વર્ષનો કોન્ટ્રાક્ટ પૂરો થાય એટલે મોટા ભાગના લોકો પાછા આવતા હોય.
હમ
આવા લાખો કર્મચારીઓના કરોડો ડોલર ત્યાં અમેરિકાના ફંડમાં જમા છે, એ પાછા લાવવાની વાત આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારથી બે હજાર ચૌદમાં પહેલી વાર વડાપ્રધાન થયા ત્યારથી આ મુદ્દો ઉછાળતા રહ્યા છે. બે હજાર સત્તર કે અઢારમાં ઓબામા વખતે પણ એમની જોડે વાત થઈ હતી, ત્યારે પણ એ થોડું અગ્રેસિવલી એમણે કામ કર્યું હતું, પણ કોઈ કારણસર એ ડીલે ઠેલાઈ ગયું છે. આ કરોડો ડોલર આપણા ભારતીય કર્મચારીઓના પૈસા પરસેવાની કમાણીના એ પાછા આવે, એ પણ આપણા વડાપ્રધાન અને ટ્રમ્પના સહયોગથી આવે, એ બહુ જરૂરી બાબત છે.
હમ
બીજી હમણાં જે ધર્મેન્દ્રભાઈ ધર્મેન્દ્રભાઈએ જે વાત કરી Indo Pacific strategy, international issue થયો.
ચલો, બિલકુલ, આપે કહ્યું તેમ.
ઇન્ડો પેસિફિક સ્ટ્રેટેજી છે એ એમના માટે અત્યારે હાલ પૂરતું એના પર ફોકસ એટલા માટે નહીં આપે, એટલી જ મહત્વની બાબત એટલા માટે ઉદયભાઈ કોમરેડ એ પણ મારી સાથે સંમત થશે, કારણ કે ત્યાં ચાલીસ દેશો એની સાથે સંકળાયેલા છે અને અમેરિકાનો મોટા ભાગનો સૈન્યનો હિસ્સો પણ ત્યાં રોકાયેલો છે.
હમ
અમેરિકા જો પોતાના સૈન્યને બીજા દેશમાં મોકલીને એને એ આ રીતે જો એને સૈન્યનો ખર્ચાનો કાપ ઘટાડશે તો અમેરિકાની આર્થિક લાભ પણ એને થવાનો છે. આ કારણસર અત્યારે શરૂઆતના સો દિવસે ઘરેલું મુદ્દાઓને વધારે ફોકસ કરશે. નો ડાઉટ એ બીજા દેશોમાં પ્રવાસ કરશે, ચીન આવશે, ભારત આવશે, પણ એ પણ દેશ અમેરિકાના ફાયદાના ભાગરૂપે એનો પ્રવાસ રહેવાનો છે. દિલીપ,
ચલો, બિલકુલ બિલકુલ. ભટ્ટ સાહેબ, હવે શોર્ટમાં મારે એ જાણવું છે કે ઇઝરાયલ હમાસ વચ્ચે તો સંઘર્ષ વિરામ થઈ ગયો છે, પણ રશિયા યુક્રેનની વાત કરીએ તો એક વાત એવી આવી રહી છે કે વૈશ્વિક મુદ્દો ચોક્કસ બની ગયો છે આ યુદ્ધ, પણ ટ્રમ્પ જે રશિયા પર દબાણ કરી શકે છે એક ચર્ચા છે, કારણ કે આશંકા એટલા માટે છે કે ટ્રમ્પ અને પુતિન વચ્ચે જૂના સંબંધો છે, એટલે શું લાગે છે કે આ યુદ્ધ રોકાશે ને એમાં અમેરિકાનું વર્ચસ્વ વધશે કે કેમ? ને બાઇડેનને તો આ યુદ્ધમાં સંપૂર્ણ સમર્થન યુક્રેનને કર્યું જ હતું. શોર્ટમાં શું કહેશો કે આ પરિસ્થિતિ કેવી રીતે સોલ્વ થાય એવું લાગે છે?
રશિયાએ ક્રિમિયા પર કબજો કર્યો છે અને રશિયા યુક્રેન યુદ્ધને કોઈ પણ સંજોગોમાં જો રોકવું હોય અને તમારે યુદ્ધ વિરામ આણવું હોય તો એનો અર્થ એમ થાય કે ક્રિમિયા જે છે એ રશિયા પાસે હંમેશા માટે જતું રહે. હવે રશિયાને ક્રિમિયામાંથી પીછેહટ કરવા માટે કોઈ દેશ સમજાવી શકે તેમ નથી, એ અશક્ય છે.
હમ
એટલે જ ટ્રમ્પ આ બાબત પર કમેન્ટ કરવામાંથી બચી રહ્યા છે. અને રશિયા યુક્રેન યુદ્ધનો જો ઉકેલ આવે તો અમેરિકા માટે અને વેસ્ટર્ન કન્ટ્રીઝ માટે બહુ નાલેશી થાય, કેમ કે ક્રિમિયા હવે જતું રહ્યું છે અને હવે રશિયા કોઈ સંજોગોમાં ક્રિમિયા ખાલી કરવાના મૂડમાં નથી.
રાઈટ
એટલે આ મુદ્દાને ઉકેલ કરવો એ આંતરરાષ્ટ્રીય બહુ મોટી મુત્સદીની વાત છે. અને આમાંથી કહું છું ને, આ આ યુદ્ધમાંથી ઘણીવાર યુદ્ધો થઈ જાય છે, યુદ્ધો ખેલાઈ જાય છે, સંઘર્ષો થઈ જાય છે, પરંતુ એમાંથી ડિપ્લોમેટિકલી બહાર કેમ નીકળવું હવે અમેરિકા માટે બહુ મોટો પ્રશ્ન છે.
હમ
જો બાઇડન એમાં સંપૂર્ણપણે એને સપોર્ટ કરીને, એવું નથી કે યુક્રેનને સપોર્ટ નહોતો કરવો જોઈતો, પરંતુ હવે આ પરિસ્થિતિ જે મુદ્દો જે એક એવી એવા સંજોગોમાં અને એવી પરિસ્થિતિમાં આવીને અટક્યો છે કે આમાંથી કોઈ ઓનરેબલ એક્ઝિટ અમેરિકા માટે અત્યારે તો નથી દેખાઈ રહી.
હમ યસ, ઓકે. જોશી સાહેબ, શું કહેશો કે ખાસ તો સીધો સવાલ, વેપાર ઉદ્યોગને કેટલો ફાયદો થશે, કેટલી અપેક્ષા છે ઉદ્યોગ જગતને?
બંને છે, ચેલેન્જીસ પણ છે અને ઓપોર્ચ્યુનિટી પણ છે.
હમ
ઓપોર્ચ્યુનિટી જે છે, આપણે જે પ્રમાણે વાત કરીએ એ પ્રમાણે એના બે મેજર રીઝન્સ છે. એક ચાઇના, ઈરાન ને આ બધા દેશોની સાથેના જે યુએસ ના રિલેશન છે એની અંદર ટેરિફ્સ વધવાના છે. ટેરિફ્સ વધશે એટલે એ ઇન્ડિયાની ઇન્ડસ્ટ્રીને નેચરલી એક્સપોર્ટ કરવા માટેના બહુ જ સારી ઓપોર્ચ્યુનિટીઝ મળશે. એમાં પણ મેં જે ચાર સેક્ટર કહ્યા, એક ડિફેન્સ સેક્ટર છે, એક એનર્જી સેક્ટર છે અને જે ટ્રેડિશનલ સેક્ટર કહીએ તો એની અંદર ફાર્માસ્યુટિકલ, IT અને ટેક્સટાઇલ. આ આટલા સેક્ટરની અંદર આપણને ખૂબ પોઝિટિવ આપણને મળી શકે તેમ છે, ફાયદો મળી શકે તેમ છે. અને ચેલેન્જીસ નેચરલી છે જ, કેમ કે અમેરિકા ફર્સ્ટ એવું જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે એ સ્વાભાવિક મુદ્દો એ થાય છે કે એ અમેરિકા અને અમેરિકાનું પોતાનું ઇન્ટરનલ, દિગંતભાઈએ કહ્યું કે પેલા ઘરની અંદર એ ધ્યાન આપશે અને ઘરની અંદર ધ્યાન આપશે ત્યારે કદાચ સેન્કશન સેન્કશન્સ તો કદાચ ના આવે, પણ આપણા રિલેટેડ અમુક વસ્તુઓના ટારીફ પણ વધે.
યસ યસ હમ
તો એ બધા વસ્તુની અંદર આપણે ટ્રેડિશનલી જે પ્રકારે બિઝનેસ અમેરિકા સાથે કરીએ છીએ એ ટ્રેડિશનલ બિઝનેસને કે ટ્રેડિશનલ સિસ્ટમને આપણે ચેન્જ કરવાની જરૂર પડશે.
ઓકે,
એ આપણા માટે.
થોડી ઘણી અસર એને થઈ શકે. જોશી સાહેબ, સમયની મર્યાદા છે, પણ જે પ્રમાણે દિગંતભાઈએ કહ્યું કે ગુજરાતીઓનો ચોક્કસ લગાવ છે અમેરિકા માટે અને એટલે જ લઈને આ ચૂંટણી પર ભારતીયોની નજર હતી અને ખાસ તો ભારતને કોઈ ચિંતા કરવાની જરૂર નથી, દિગંતભાઈએ કહ્યું તેમ, કારણ કે પ્રથમ કાર્યકાળમાં ટ્વિટર પ્રેસિડેન્ટ રહ્યા હતા, પણ હવે એમાંથી બહાર નીકળવાની એક ઇમેજ જે છે ઇમેજ એમને દૂર કરવી પડશે. મોંઘવારી, ડ્રગ્સનું કારણ પણ એમણે મુખ્ય કહ્યું અને દિગંતભાઈએ કહ્યું કે અમેરિકા ફર્સ્ટની નીતિ છે અને એ નીતિ અપનાવે એમાં કંઈક ખોટું નથી અને એમાં એમ અમેરિકાને લાભ જ થવાનો છે અને કોઈ પણ પ્રેસિડેન્ટ હોય એ કરવાના છે. પણ ખાસ તો એમણે કહ્યું કે ઘરેલું મુદ્દા પર વધારે ધ્યાન આપશે, ભારતને અસર ઓછી થશે. મનન ભટ્ટે કહ્યું તેમ કે ચીન, ભારત અને અમેરિકા બંને માટે મહત્વનું છે, સંબંધો બેલેન્સ રાખવાના પ્રયાસ કરવામાં આવશે, કારણ કે સંબંધો વણસે એ પોસાય એમ જ નથી અમેરિકાને. અને યુદ્ધ થાય, સંઘર્ષ થાય, બધું જ બરાબર છે, પણ એમાંથી બહાર કેવી રીતે નીકળવું એ મુદ્દો મનનભાઈનું કહેવું છે કે અગત્યનો છે. અને સાથે ધર્મેન્દ્ર જોશીએ કહ્યું એમ કે અમેરિકા ફર્સ્ટ બોલવાથી કોઈને નુકસાન થાય એ જરૂરી નથી. ખાસ એમણે કહ્યું કે ડિફેન્સ અને એનર્જીમાં ખૂબ જ ફાયદો થશે, આ સિવાય ફાર્મા, IT, ટેક્સટાઇલમાં ફાયદો થઈ શકે છે અને બ્રિક્સ ઓલ્ટરનેટ કરન્સી ઊભી કરી શકે તેવી એક વાત એમણે કરી છે. ગ્લોબલ ચેલેન્જ છે, પણ ભારતનો રોલ મહત્વનો રહેશે. એકંદરે ભારત અને અમેરિકાના સંબંધો આવનારા દિવસોમાં સુધરશે આ ચર્ચા પરથી એવું લાગી રહ્યું છે અને સાથે ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ દિગંત સોમપુરા, ધર્મેન્દ્ર જોશી અને મનન ભટ્ટ ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
Thank you.
તો દર્શક મિત્રો, આ હતી ભારત અને અમેરિકાના સંબંધોની કિતને દૂર કિતને પાસ. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.